હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? બાકી બધા મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ. આપનું હાર્દિક સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. Good morning. સવાર સવારમાં આપણે તૈયાર થઈને નીકળી ગયા છીએ. હવે આપણે જો કામે આવેલા જઈએ. સવારમાં ઉઠીને કમ્પ્લીટ આપણે રામપ્યારીને લઈને નંદની હોટલે વ્લોગ ચાલુ કર્યો હોય. આજે દિવસ પછી વ્લોગ ઉતાર્યો છે. વ્લોગમાં બન્યા રહીજો, આજે ફૂલ મજા આવવાની છે. આ નદી છે થોડીક, આ હાઈવે, રાજકોટ હાઈવે, આ નંદની હોટલ જોઈ રહ્યા હો તમે. હવે આપણે નીકળવી અહીંથી. હેલો મિત્રો, આપણે જો ચાલતા થઈ ગયા, પણ થોડોક વરસાદી માહોલ છે. વરસાદ વરસાદ બહુ છે, બહુ આવતો નથી, પણ ધીમો ધીમો આવે. શું કરવું? આપણે હાલ્યા જઈએ. હાઈવે ઉપર ચડી ગયા એટલે પવન બહુ આવતો હોય છે, એટલે અવાજ એનો આવતો હોય છે. આપણે હાલ્યા જઈએ હવે. હવે એમ તો 50ની સ્પીડમાં હાલું. કોટડા પીઠાનું જંગલ છે હો, જંગલ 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 હે, જંગલ દેખાઈ રહ્યું છે તમને બધાને. બાવળિયા બાવળિયા જ છે નકરા, ડુંગર બુંગર બધું. પંપ છે, પેટ્રોલ પંપ. ડુંગર ડુંગર, આ માંડવી છે, માંડવી લીલી લીલી સામ હો. બાકી છે લોકેશન બહુ મસ્ત છે. બાકી વરસાદ વરસાદ બધું ચાલુ જ છે. આપણે પ્લાન્ટે પહોંચી ગયા અને આમ હાલ્યા જઈ છીએ મદરા મદરા. ક્યાં જાય એનું નક્કી નથી. રખડવા જઈએ છીએ આપણે બધા. તો રેડી હાલે હા. દિલ મને. આ ખારી નદી છે હો મિત્રો. જો આ ખારી બહુ પાણી આવે. અને અહીંયા મામાદેવનું મંદિર છે. આપણે આ કમેન્ટમાં મામાદેવનું નામ લખી નાખજો ભાઈઓ તથા બહેનો. આ વરસાદ આજ માહોલ છે, વરસાદ થોડો થોડો આવે છે અને અમે નીકળી ગયા છીએ. જોઈ શકો છો મિત્રો, આ મામાદેવનું મંદિર.
ખારી નદી હે હો.
તમે હે ને
હા, પાણી આવે જસદણમાં, જોઈ શકો છો તમે. અહીંયા આપણે જવાનું છે આ મંદિરે, મહાદેવના દર્શન કરવા. અમે ત્રણેય ભાઈબંધો નીકળી ગયા છીએ હવે, હાસા થઈને ભગત થઈ ગયા. જસદણ ખારી પુલ હો. આ ટોકીસ છે સામે જો રે. એમ રવિવારે બહુ ટ્રાફિક હોય ને, બહુ મજા આવે મૂવી જોવાની. તપોવન આશ્રમ. આવું બહુ મસ્ત મંદિર હો. આ મંદિર છે, હનુમાન દાદાના દર્શન કરી લેવી. જય હનુમાન દાદા. હલો મિત્રો, મહાદેવના દર્શન કરો બધાય. અમારે અહીંયા રોડના કાંઠે મંદિર આવ્યું ને, એ મંદિર છે. જય હનુમાન દાદા. આવો. મસ્ત મંદિર શણગાર્યું છે. આવું તાજે જોયું કા?
બાપુ શોખીન છે મહેનતુ છે બાપુ.
બહુ મસ્ત બનાવ્યું બધું.
હાલો બીજા બીજા.
લો મિત્રો, હવે અમે હેલા જઈએ.
બાપુની ગાડી કઈ દી?
આ બાપુની ગાડી છે, થાર છે, શું છે? આ કૂવો છે ભરેલો એટલે આખો ભીરો કૂવો તો આશ્રમનો કૂવો આખો ભીરો છે. હા, બધાએ ભગવાનના દર્શન કરી લીધા, મજા આવી ગઈ. વિડીયોમાં બનાવી રહીજો, આજે ફૂલ મજા કરવાની છે આપણે. વહેલા જાય પાછા આમ બારે મહાદેવના દર્શન કરી નાખ્યા આપણે, રેડી થઈ ગયું. હવે આખો દિવસ રેડી હાલશે. તમે વિડીયો જોવો તો તમારો પણ આખો દિવસ મસ્ત જશે. હવે હાઈવેમાં પાછા આવી ગયા હે. એટલે મોલ્લો તમને નતો બતાડે, બતાડ દો. જોરિયો મોલ્લો, આ મધર છે હો.
બારિશ આવી રહી છે.
થોડો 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 વરસાદ આવે છે. અમે હાલ્યા જઈએ આમથી આમ. જાજા દિવસે વ્લોગ નાખ્યું છે ને એટલે આવું તો રહીએ થોડુંક. સામે હજી મામા દેવનું મંદિર છે, આપણે દર્શન કરવાના બાકી હતા, એ કરી આવી.
હા, એક હારે ભક્તિ થઈ ગઈ. હા,
આજ ભગત થઈ ગયો હું.
નો
કેટલા દિવસ પછી વ્લોગ બનાવું છું એટલે તો પછી મજા આવી હો, મજા આવી ગયા.
એવું હે. હા, મજા આવી. મંદિર મસ્ત. ખુશ છો તું?
મસ્ત, એટલો ખુશ છે એની વાત જ કરો માં.
ખુશ છો તું?
ભગવાનના દર્શન કરીને બહુ ખુશ થઈ ગયો હું.
વરસાદ સારો આવવાનો ભાઈબંધ.
આ પાછળનું લુક છે આશ્રમનું, ઝાડો બાડો બધુંય. અમારે ડીઝલ ભરાય છે, ડમ્ફરમાં ટાંકી ફૂલ થાય હો. જો ખટારામાં ફૂલ ભરાય છે. આ નંબર હાલે. આ ભાઈ પોતે ડીઝલ નાખે, અમને ફૂલ કરી દે હો ટાંકી. પૈસા દેવાના હોય, એમને એમ ન કરી દે. આ ડમ્ફર અમારો હો, પંપે ડીઝલ ભરવા આવ્યા. બહુ ટ્રાફિક છે. ડીઝલ ભર લઈ. હા, અમારો બ્લોગ ચાલુ જ રહ્યો હો ભાઈ. પ્લાન્ટ હાંકવા આવી ગયો હું ઉપર ખાઈ પીને. આમ જોઈ શકો છો, ઉપર માથે રેતી ધોવાય છે. આ પ્લાન્ટ છે, આ રેતી ધોવાય, નુવા ઢગલામાં જાય. આવી રીતનું કાંઈક હાલે છે. આ બાજુમાં ખેતરમાં લીલું લીલું લોકેશન થઈ ગયું છે મસ્તીનું. આમ હિંચકા ખાવાના આમ છે આપણું વાહન ને આપણે અહીં બેઠા પારી ઉપર. જો મિત્રો, પારી ઉપર ચડીને બેઠો હું. ઓ, બધું પ્લાન છે. મામાદેવનું મંદિર સામે છે, ચબૂતરો, આ નદી છે. આવું રીતનું છે કાંઈ. માં જો અમે રખડી છે અહીંયા, ત્રીજા માણસે ઠોકી ગયા. હવે કામેથી ઘરે હાલ્યા જઈએ હળવે હળવે. ઉતારતા જાય ને હાલ્યા જાય. બ્લોગ સારો લાગ્યો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. અને હાલ્યા જઈએ આપણે હવે. પેટ્રોલ પેટ્રોલ પૂરી દઈ, ગાડીમાં થઈ ગયો. અમારો વ્લોગ તમને આજનો પસંદ લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો.